25 रुपये डिश है।
મિત્રો, જોરદાર ટેસ્ટ છે. તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આવ્યા છે નડિયાદથી બહાર બાવળા ગામમાં. બાવળા ગામની અંદર મારી પાસે તમે જોઈ શકો છો કે chole bhature છે. માત્ર 25 રૂપિયાની અંદર બે ભટુરે અને છોલે અનલિમિટેડ આપે છે. તો આપણે અંદર જઈશું અને એ ભાઈ જોડે વાત કરીએ અને તમને બતાવીએ કે એના ભટુરે કેવા છે, ટેસ્ટ કેવા છે, એના કસ્ટમરના પણ રિવ્યૂ લઈએ અને તમને બતાવીશું. તો વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો. તો હા મિત્રો, આપણે અંદર જઈએ એનાથી પહેલાં તમને લોકેશનની વાત કરી દઈએ તો આજે તમે સામે જોઈ રહ્યા છો એ છે બાવળાનું સર્કલ અને બાવળા સર્કલથી થોડાક આગળ આવો ત્યાં આવે આનંદ પાર્ક સોસાયટી અને આનંદ પાર્ક સોસાયટીની એક્ઝેક્ટ સામે આવેલું છે યાદવજી છોલે ભટુરે. અને હા મિત્રો, તમારે આજુબાજુમાં પણ કોઈ ફેમસ food હોય તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવો, જેથી કરીને અમે એ ફૂડને એક્સપ્લોર કરીશું અને બધા સુધી પહોંચાડીશું. તો મિત્રો, હવે આપણે અંદર જઈએ અને એના ઓનર સાથે વાત કરીએ. તો ચાલો. જય મહારાજ ભાઈ.
जय महाराज।
आपका नाम क्या है?
मुलायम यादव।
मुलाम यादव।
हाँ,
अच्छा, तो आप यूपी से हो?
यूपी से।
तो यहाँ पे अपना लारी का नाम क्या है?
यादव जी छोले भटूरे।
यादव छोले भटूरे।
यादव जी छोले।
तो यहाँ पे छोले भटूरे का भाव क्या है?
25 रुपये डिश है।
25 रुपये में कितने भटूरे?
दो भटूरे आएगा, छोले भी आएगा, छोले अनलिमिटेड होता है।
और छोले? अनलिमिटेड, जितना चाहिए उतना।
हाँ, छोले का कोई चार्ज नहीं।
साथ में मिर्ची और प्याज का?
हाँ, वो सब वो तो साथ रहता ही है।
और छाछ?
छाछ 10 रुपया गिलास होता है।
10 रुपये गिलास।
हाँ।
छोले भटूरे के सिवाय और आप क्या क्या बनाते हो?
जी,
उसके सिवाय और क्या क्या बनाते हो?
पुलाव होता है, छाछ होता है, भटूरे होता है, बस।
तो पुलाव का क्या भाव है?
25 वो भी है, आप 15 है।
अच्छा, आपका 15, फुल का 25। अच्छा, तो अपना यहाँ का टाइमिंग क्या है?
हमारे यहाँ का टाइमिंग सुबह 6 बजे से शाम 4 बजे तक।
शाम को 4 बजे तक।
4 बजे तक।
और यहाँ का लोकेशन क्या है, एड्रेस?
लोकेशन बावला 4 रास्ता, आनंद बाग सोसाइटी के सामने।
अच्छा, और दूसरी बात, अगर किसी को पार्सल चाहिए ले जाने के लिए तो उसका कोई चार्ज होता है अलग?
नहीं, सेम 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 चार्ज होता है।
कोई चार्ज नहीं?
पार्सल का कोई एक्स्ट्रा चार्ज नहीं होता है।
अच्छा, ठीक है।
हाँ।
और किसी के शादी ब्याह में अगर जरूर हो तो आप ऑर्डर लेते हो क्या?
नहीं, अगर करीब में है तो हम करते हैं, दूर का होता है तो नहीं जा पाते, क्योंकि अपने पास उतने लड़के हैं नहीं।
अच्छा, ठीक है। જય મહારાજ.
जय माता।
અને હા મિત્રો, જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
જય મહારાજ, શું નામ તમારું અને ક્યાંથી આવો છો?
પ્રદીપ. સાણંદ.
સાણંદથી છે કંઈ સ્પેશિયલ?
એટલે સાણંદ બાવળા રિક્ષા ચલાવું.
અચ્છા, રિક્ષા ચલાવો. તમને એના chole bhature કેવા લાગ્યા? મસ્ત છે. તો તમે અમારા જે ફોલોવર મિત્ર છે એમને શું કહેવા માંગશો?
એમને કહેવાય કે અહીંયા જવાય.
અહીંયા અવાય, કેમ કે 25 રૂપિયાની અંદર લગભગ કોઈ જગ્યા નહીં. અમારા નડિયાદની અંદર પણ 30 રૂપિયા ભાવ ચાલે છે, એવું છે. સારું, જય મહારાજ. તો હા મિત્રો, આજે આપણે આવી ગયા બાવળાની અંદર અને ત્યાં જે માતાજી છોલે ભટુરેની અંદર આપણે ઓર્ડર આપ્યું હતું એ ડીશ આવી ગઈ છે. હવે આપણે ટેસ્ટ કરી અને તમને બતાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. તો મિત્રો જો તમે 25 રૂપિયાની અંદર બે ભટુરે છે અને છોલે છે, અચાર, મરચાં, ડુંગળી અને 10 રૂપિયાની છાશ. એક ગ્લાસના 10 રૂપિયા છાશ, એટલે 35 રૂપિયાની અંદર તમને છાશ સાથે મળી જ જવાનો છે અહીં. અને તમારે છોલે જેટલા જોઈએ એટલા અનલિમિટેડ મળવાના છે. એક્સ્ટ્રા છોલે જોઈએ તો એક છોલાના 15 રૂપિયા અને બે જોઈએ ભટુરે તો 25 રૂપિયા. તો મિત્રો હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. મિત્રો જોરદાર ટેસ્ટ છે અને તમારે તીખું ખાવું હોય તો જોડે મરચાં પણ આપે છે, અચાર છે, ડુંગળી છે. તો મિત્રો તમે પણ ધોળકાથી અમદાવાદ જતા હોય તો રોડ ઉપર આવી જશે જય માતાજી છોલે ભટુરે, ત્યાં એક વખત જરૂરથી ટેસ્ટ કરજો અને તમે આ જગ્યાથી ટેસ્ટ કર્યો તો અમારા વિડીયોમાં કોમેન્ટ જરૂરથી કરો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.